ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જ્યારે ચર્ચામાં આવે ત્યારે ખૂબ ગૌરવથી પોતાના પક્ષની વાત મૂકે ત્યારે કહેતા હોય છે કે અમદાવાદમાં લતીફથી લઈને પોરબંદરમાં પૂરી થઈ જતી કાયદો વ્યવસ્થાની હદથી લઈને વડોદરાના રાજુ રિસાલદારના ત્રાસથી ગુજરાતને અમે મુક્ત કરાવ્યું છે. 2022માં એમણે કહ્યું હતું કે આ ગુજરાત મેં બનાવ્યું છે. ગુજરાતના નાગરિકો સુધી પણ એ સંદેશ પહોંચાડ્યો હતો. જો કે ગુજરાતમાં વર્ષ 2000 પહેલાં જ આ બધી ગેંગોનો ખાત્મો થઈ ચૂક્યો હતો અને જેવું કોંગ્રેસી શાસન ગયું, કોંગ્રેસની સરકાર ગઈ, ચિમનભાઈની સરકાર ગઈ, એના પછી આવેલી શંકરસિંહની ટનાટન સરકાર, કેશુ બાપાની ભારતીય જનતા પાર્ટીની સાથેની સરકાર અને પછી સાતત્ય સાથે સરકાર ચલાવનાર નરેન્દ્ર મોદીએ એ જ્યારે સીએમ રહ્યા ત્યારે એમનું રાજ્યની કાનૂન વ્યવસ્થા સુધારવામાં અને આ રાજ્યને ભયમુક્ત બનાવવામાં ખૂબ મોટું યોગદાન રહ્યું છે. પણ ભવિષ્યમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ટીવી ડિબેટમાં જશે ત્યારે એ જઈને શું બોલશે એ પ્રશ્ન છે. કેમ કે મોટી મોટી ગેંગોથી મુક્ત થયેલું ગુજરાત હવે ગલીએ ગલીએ ઊભા થતા ગુંડા રાજ બાજુ આગળ વધી રહ્યું છે અને કમનસીબે સુશાસન જેની ઓળખ છે એ રાજ્યમાં દરરોજ સમાચારનું કેન્દ્ર બે લગામ થતી કાનૂન વ્યવસ્થા છે. અમદાવાદ, સુરત અને રાજકોટ સાથે ગુનાખોરીની સ્પર્ધામાં હોય એમ સંસ્કારી નગરીએ પણ સમાચારોમાં સ્થાન મેળવ્યું છે અને ભોગ લેવાયો છે લગભગ 22થી 25 વર્ષના યુવાનનો. વડોદરાના મહેતાવાડીના નાકે રાત્રે 9:30 વાગે અમુક યુવાનો ઊભા હતા અને ત્યાં જ વિકી પરમાર નામનો એક છોકરો, એના પર હુમલો થયો હતો. એ અતિશય દયનીય લોહી લુહાણ હાલતમાં ત્યાં આવે છે. એના મિત્રો એને બચાવે એ પહેલા જ ત્યાં બાબર પઠાણ નામે લોકલ બિચ્છુ ગેંગ સાથે જોડાયેલો છોકરો પોતાના મિત્રો સાથે આવે છે અને વિકી પર ફરીથી હુમલો કરી દે છે. વિકી પરમારને સયાજી હોસ્પિટલમાં લઈ જવામાં આવે છે. પોલીસ પણ આવે છે, કેમ કે હત્યાના પ્રયાસની ઘટના હતી. આરોપીઓને પણ હોસ્પિટલ લઈને આવે છે. એ જ વખતે ભારતીય જનતા પાર્ટીના પૂર્વ કોર્પોરેટરનો છોકરો તપન પરમાર, એને ખબર પડે છે કે એના મિત્રની સાથે આ થયું છે, તો એ તરત જ હોસ્પિટલ પહોંચે છે. સેવા કરવાના અને મદદ કરવાના ઉદ્દેશ્યથી પહોંચે છે અને પછી કથિત રીતે પોલીસની હાજરીમાં જ પોલીસના જ કામકાજ માટે સયાજી હોસ્પિટલ લાવવામાં આવેલા આરોપીઓ, જેમાં બાબર પઠાણ, એના બે ભાઈ મહેબૂબ અને સલમાન પઠાણ હાજર હોય છે, એક સ્ત્રી પણ હાજર હોય છે એમની સાથે, એ તપન પર હોસ્પિટલના જ પ્રાંગણમાં કથિત રીતે પોલીસની હાજરીમાં જ હુમલો કરી દે છે. અમુક જ કલાકોની અંદર બે વાર કોઈના પર હુમલો કરી શકે એ આરોપીઓનું કેવું માનસ હશે? એનો મતલબ એ થયો કે એમને કાનૂન વ્યવસ્થાનો કોઈ ડર જ નથી, એમને નહીં બીક લાગતી હોય. એનો મતલબ એ થયો કે એમને જેલ, પોલીસનો માર કશાથી કોઈ ફરક નથી પડતો. એનો મતલબ એ કે શહેરમાં ડર અને ધાક બેસાડવા માંગતો હશે અને જો પોલીસ આમાં આગળ કશું જ ઉદાહરણરૂપ નહીં કરે તો ખરેખર એ ડર બેસાડી દેશે કે હું તો ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરના છોકરાને મારી શકું છું. એક છોકરો હોસ્પિટલના બિછાને છે અને બીજો છોકરો તપન પરમાર, જે હોસ્પિટલમાં મદદ માટે ગયો, એ આ દુનિયામાં નથી. ભાજપના જ નેતાનો દીકરો હોવાથી મોટા નેતાઓ પહોંચ્યા હતા. દરેકે પોતાની સંવેદના અને કાર્યવાહીની ખાતરી આપી છે.
આ આશ્વાસનો પછી કદાચ કાર્યવાહી થઈ પણ જાય, પણ દરેક શહેર અને નગરમાં ફૂટી નીકળેલા આવા ગુંડાઓ કેમના પેદા થાય એનો કોઈ જવાબ છે એમની પાસે? જેનો મૂછનો દોરો નથી ફૂટ્યો હોતો એવા લોકો કેવી રીતે ગુંડો બની જાય છે? કેવી રીતે આ લોકો હત્યાના ગુના સુધી પહોંચી રહ્યા છે? જે શહેરો શાંતિ, સંસ્કાર કે પછી પોતાના રંગીન મિજાજના પર્યાય હતા, ત્યાં રાત પડતાની સાથે જ ગુંડાગર્દી કેમની ફાટી નીકળે છે? અપેક્ષા રાખીએ કે બંધ આંખે પોતાના જ ભાષણો અને પોતાના જ વક્તવ્યોની દુનિયામાં રાચતા રહેતા નેતાઓ અને અધિકારીઓ આંખો ખોલે અને જવાબ આપે કે મોટી મોટી વાતો તમે કરતા રહ્યા અને નીચે કાયદો વ્યવસ્થાની પથારી ફરી ગઈ છે. કોઈકના ઘરનો એકનો એક દીકરો મરી રહ્યો છે. હવે વાતોમાંથી બહાર આવો, ફાંકામાંથી બહાર આવો અને કાયદો વ્યવસ્થા સુધારો. બાકી તમારા જ નેતાઓએ મહેનત કરીને જે રાજ્યને શાંતિ અને સુરક્ષાનો પર્યાય બનાવ્યું છે એ રાજ્ય તમે જાતે બગાડી રહ્યા છો. આવનારી ચૂંટણીમાં તમે કદાચ ગર્વથી એવું કહી નહીં શકો કે આ ગુજરાત મેં બનાવ્યું છે, અને અમારે પૂછવું પડશે કે ગલીએ ગલીએ ગુંડા અને ગેંગવાળું આ ગુજરાત કોણે બનાવી દીધું? આ દિશામાં આપણે આગળ વધીએ એ પહેલા આ રાજ્યને બચાવી લો. બનાવવાનો શ્રેય લઈ રહ્યા છો તો એનો બગાડવાનો જે ભાર છે એ પોતાના માથા પર ન લો. આ રાજ્યને બચાવો, એને શાંતિ અને સુરક્ષાનો પર્યાય રહેવા દો. અમે પણ ગર્વથી કહી શકીએ કે શાંતિ અને સુરક્ષાવાળા એ ગુજરાતના અમે હિસ્સો અને નાગરિક છીએ જે ગુજરાત અમે અમારી મહેનત અને ખંતથી બનાવ્યું છે. આ રાજ્ય ક્યારેય ગુંડાઓનું નહોતું, એને ક્યારેય ગુંડાઓનું બનવા નહીં દઈએ. પ્રયત્ન માત્ર એટલો કરો કે કાયદો અને વ્યવસ્થાના માત્ર ભાષણો નહીં, કાર્યવાહી કરો. નમસ્કાર.